ગુજરાતી જનરલ નૉલેજ પ્રશ્ન એક, ગુજરાતના દરિયાકાંઠે અરબી સમુદ્રમાં અસ્તિત્વ ધરાવતી વિશાળકાય સ્પર્મ વહેલનું વજન આશરે કેટલું હોય છે? જવાબ એકસો પિસ્તાલીસથી એકસો સિત્તેર ટન. પ્રશ્ન બે, એશિયાટિક લાયન દિવસ દરમિયાન આશરે કેટલા કિલો ખોરાક ખાઈ શકે છે? જવાબ ત્રીસ કિલો. પ્રશ્ન ત્રણ, ભારતમાં પ્રોજેક્ટ ટાઈગર અમલમાં આવ્યો તે પહેલાં કયું પ્રાણી ભારતનું રાષ્ટ્રીય પ્રાણી ગણાતું હતું? જવાબ સિંહ. પ્રશ્ન ચાર, જળબિલાડી સામાન્ય રીતે ગુજરાતની કઈ નદીમાં જોવા મળે છે? જવાબ નર્મદા. પ્રશ્ન પાંચ, ગુજરાતમાં અંદાજે કેટલા રીંછ હોવાનું માનવામાં આવે છે? જવાબ બસો ત્રીસથી બસો પચાસ. પ્રશ્ન છ, રીંછના પ્રિય ખોરાક તરીકે શું હોય છે? જવાબ ઉધઈ. પ્રશ્ન સાત, ઉડતી ખિસકોલી ગુજરાતના કયા વન વિસ્તારોમાં જોઈ શકાય છે? જવાબ શૂરપાણેશ્વર અને દક્ષિણ મધ્ય ગુજરાતના જંગલોમાં. પ્રશ્ન આઠ, બે હજાર છની વસ્તી ગણતરી મુજબ ગુજરાતમાં દીપડાની સંખ્યા કેટલી હોવાનું જાણવા મળ્યું છે? જવાબ એક હજાર સિત્તેર. પ્રશ્ન નવ, ગીરના જંગલમાં જ્યાં ગરમ પાણીના કુંડ આવેલા છે તે તીર્થસ્થાનનું નામ જણાવો. જવાબ તુલસીશ્યામ. પ્રશ્ન દસ, ગુજરાતમાં કાચબાની કેટલી જાતિઓ અસ્તિત્વ ધરાવે છે? જવાબ બાર. પ્રશ્ન અગિયાર, ગુજરાતમાં કાચિંડાની કેટલી જાતિઓ અસ્તિત્વ ધરાવે છે? જવાબ છત્રીસ. પ્રશ્ન બાર, ગુજરાતમાં કેટલા પક્ષી અભયારણ્યો આવેલા છે? જવાબ પાંચ. પ્રશ્ન તેર, સમગ્ર ગુજરાતમાં જોવા મળતા કોયલ કુળના કયા પક્ષી પોતાના ઈંડા જાતે સેવે છે? જવાબ સિરક્રીક અને કુકડિયો કુંભાર. પ્રશ્ન ચૌદ, કયા મૌર્યવંશી શાસકે ગિરનારના શિલાલેખોમાં ચૌદ ધર્માજ્ઞાઓની કોતરાવી હતી? જવાબ સમ્રાટ અશોક. પ્રશ્ન પંદર, ટપકાવાળી જંગલી ચીબરી ગુજરાતના કયા વન વિસ્તારોમાં જોવા મળે છે? જવાબ ડાંગ જિલ્લાના વાંસદા વન વિસ્તારોમાં. પ્રશ્ન સોળ, ગુજરાતના કાયમી નિવાસી એવા શક્કરખોરા પક્ષીઓ એક સેકન્ડમાં કેટલી વાર પાંખો ફફડાવી શકે છે? જવાબ એકસો પંચોતેરથી બસો વખત. પ્રશ્ન સત્તર, કોયલ કુળનું પક્ષી બપૈયો કયા પક્ષીના માળામાં પોતાના ઈંડા સેવવા મૂકી દે છે? જવાબ લેલા. પ્રશ્ન અઢાર, ગુજરાતના વનવગડામાં લક્કડખોદને જોવા માટે કયો સમય શ્રેષ્ઠ ગણવામાં આવે છે? જવાબ વહેલી સવારનો. પ્રશ્ન ઓગણીસ, કયા પક્ષી વિશે એવી ખોટી માન્યતા છે કે તેઓ વરસાદનું પાણી જ પી શકે છે? જવાબ બપૈયા. પ્રશ્ન વીસ, વિવિધ રંગ ધરાવતા હોવાને કારણે દિવાળી ઘોડા પક્ષીઓને કચ્છમાં શું નામ આપવામાં આવ્યું છે? જવાબ ખત્રિયાણી.
પ્રશ્ન એકવીસ, સારંગપુરમાં કોનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે? જવાબ હનુમાનજીનું. પ્રશ્ન બાવીસ, ભારતની એકાવન શક્તિપીઠોમાંની ગુજરાત સ્થિત શક્તિપીઠનું નામ શું છે? જવાબ અંબાજી. પ્રશ્ન ત્રેવીસ, હડપ્પીય સંસ્કૃતિનું મહત્વનું કેન્દ્ર ધોળાવીરા કયા જિલ્લામાં આવેલું છે? જવાબ કચ્છ જિલ્લામાં. પ્રશ્ન ચોવીસ, સોલંકી વંશનો સૌથી પ્રભાવી રાજા સિદ્ધરાજ જયસિંહ કઈ સાલમાં પાટણની ગાદી ઉપર આવ્યો? જવાબ ઈસવીસન એક હજાર ને છન્નુંમાં. પ્રશ્ન પચીસ, ગુજરાતમાં જોવા મળતા કયા પક્ષીના માથે મોર જેવી કલગી હોય છે? જવાબ મોરબાજ. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વીડિયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.